himmatnagar માં harshsangaviની ખાનગી બેઠક યોજાઈ, જેમાં bhajap સંગઠન અને રાજપૂત સમાજના અગ્રણી બેઠકમાં હાજર રહ્યા. સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ યથાવત રહ્યો છે, ત્યારે ભાજપના ઉચ્ચ નેતાઓ ડેમેજ કંટ્રોલ કરવા દોડી રહ્યા છે. ત્યારે આજે himmatnagar ખાતે ગૃહ રાજ્યપ્રધાન harshsangaviની ખાનગી બેઠક યોજાઈ. બેઠક બાદ રમણલાલ વોરાએ congress પર આક્ષેપ કરતા જણાવ્યું કે રાજપૂત સમાજ સામાજિક સમરસતામાં માનવાવાળો સમાજ છે અને સાબરકાંઠા જિલ્લાના ક્ષત્રિયો તરફથી ક્યારેય કોઈ હેરાન પરેશાન થઈ નથી. સાથે જ ક્ષત્રિયોના નામે congress આંદોલન કરી રહ્યું છે. બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલાએ જણાવ્યું કે ડેમેજ કંટ્રોલ જેવું કાંઈ નથી. આવનારા સમયમાં વિવિધ કાર્યક્રમો અને બેઠકોના આયોજન માટે આ બેઠક યોજાઈ હતી. 2 કલાકની બેઠક પૂર્ણ કર્યા બાદ ગૃહ પ્રધાન harshsangaviએ મામલે નિવેદન આપવાનું પણ ટાળ્યું હતું.
સંગઠનની meeting હતી. સંગઠનના કાર્યકર્તાઓ અને સાબરકાંઠા સીટમાં આવનારા દિવસોની અંદર ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળો જે રાષ્ટ્રીય નેતાઓ આવવાના છે એના અનુસંધાને કેવી રીતના આયોજન થાય, કેવી રીતના તાકાતથી meeting કરી શકાય, એના મનોમંથન અને એના આવનારા દિવસોનો પ્લાનિંગની ચર્ચા વિચારણા હતી. તમામ સમાજના આગેવાનો પણ હતા, એમાં ક્ષત્રિય સમાજના આગેવાનો પણ હતા અને અહીંયા તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. એવું હું તમે માનતા હશો, પરંતુ હું એવું માનતો નથી કે વિરોધ ચોક્કસથી ક્યાંક ને ક્યાંક જોવા મળી રહ્યો છે. એનું દુઃખ પણ છે કે જે રીતે સામાજિક વાત હોય એ રીતે, પરંતુ એવું ક્યાંય મને લાગતું નથી. સાબરકાંઠા હોય કે ગુજરાતની 26માં એક સીટ તો બિનહરીફ થઈ છે અને 25 સીટો ચોક્કસથી ભારતીય જનતા પાર્ટી જીતવાની છે.
ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા અને નેતાઓ છેલ્લા એક વર્ષથી ખૂબ જહેમત કરી રહ્યા છે અને જ્યારે જેમ જેમ ચૂંટણી નજીક આવે એમ ગતિવિધિ તેજ થતી હોય છે. આજે મારા પ્રદેશના મહામંત્રી સંગઠન શ્રીમાન રત્નાકરજી, મહામંત્રી આદરણીય રજનીભાઈ જેઓ ઉત્તર ઝોનના પ્રભારી છે, ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી છે. અત્યાર સુધીમાં થયેલા કામો અને હવે બાકી થયેલા કામોને કેવી રીતે ઝડપથી પૂરા કરવા, માત્ર સંગઠનાત્મક meeting આજે હતી અને એ પ્રમાણે પોતપોતાને વિધાનસભામાં જે કામો થયા છે અને હવે જે પ્રવાસ બાકી છે એ પ્રવાસ પૂરો કરવાની ગતિવિધિ જે ચાલી રહી છે એ આજની મિટિંગનો એજન્ડા છે.